ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટનાને લઈ સમગ્ર રાજ્યમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે બાળકીની ખબર પૂછવા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ વડોદરા આવ્યા અને સયાજી હોસ્પિટલમાં બાળકીના સ્વાસ્થ્ય અંગે તબીબો પાસેથી માહિતી મેળવી. શક્તિસિંહ ગોહિલ બાળકીના માતા પિતાને પણ મળ્યા હતા. શક્તિસિંહ ગોહિલની મુલાકાતને પગલે બાળરોગ વિભાગ બહાર પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઘટનાના અંગે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે.
હું અત્યારે જ જે પરિસ્થિતિ જોઈને આવ્યો છું, દીકરી વેન્ટિલેટર ઉપર છે. ડૉક્ટર્સની ટીમ એમને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે. અમારા ઝારખંડના કોંગ્રેસ પક્ષના મિનિસ્ટર જાતે એવી ખબર પડી, મેં વાત કરી, એમણે કહ્યું કે હું જાતે જઈશ. ઝારખંડ સરકારે કોઈ પણ આર્થિક મદદ છે એ આનું વળતર હોય જ ના શકે, પરંતુ પરિવાર જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે એની પડખે ઊભા રહેવા માટે પણ સરકારોની ફરજ છે. ઝારખંડ સરકારનો આભાર માનીશ કે એમના મંત્રીશ્રીને એમણે રૂબરૂ મોકલ્યા. કોંગ્રેસ પક્ષના એ આગેવાન પણ છે, મારી વિનંતી ઉપર તરત જ આવ્યા અહીંયા. એમણે આર્થિક રીતે પણ ઝારખંડ સરકારે મદદ કરી છે. મેં પહેલાં જ કહ્યું કે કોઈ રકમ, આર્થિક રકમ એ આનું વળતર હોય જ ન શકે. ગુજરાત સરકારને પણ હું વિનંતી કરીશ, હજી સુધી જ્યાં સુધી મારી માહિતી છે, ગુજરાત સરકારના કોઈ પણ મંત્રી કે મુખ્યમંત્રી શ્રી આ દીકરીના પરિવારને મળવા કે દીકરીની પૃચ્છા કરવા માટે આવ્યા નથી. હું જરૂર વિનંતી કરીશ કે રાજકારણ રાજકારણની રીતે ચાલ્યા કરે.